ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચો અને અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયાનો સન્માન કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના કેબિનેટ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરીયા દ્વારા ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે ડૉક્ટર આંબેડકર ભવનના બાંધકામ માટે રૂપિયા છ કરોડ વીસ લાખ જેવી માતબર રકમ મંજૂર કરતા મંત્રીશ્રીનો જાહેર આભાર અને સન્માનનો કાર્યક્રમ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચો અને અનુસૂચિત જાતિ સમાજ દ્વારા વેરાવળ તાલુકાના વડોદરા ડોડીયા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં કોડીનારના ધારાસભ્ય ડૉક્ટર પ્રદ્યુમન વાજા સાહેબ, પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ, એસપી શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ, ડીડીઓ સ્નેહલ ભાપકર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, પૂર્વ જિલ્લા પ્રમુખ માનસિંહભાઈ પરમાર, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જશાભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા, ગીરગઢડા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ભગવતીબેન સાંખટ, જિલ્લા મોરચાના પૂર્વ પ્રમુખ શ્રી ગિરીશભાઈ ભજગોતર, માનસિંહ વાઘેલા, જિલ્લા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ સાંખટ, મહામંત્રી કાંતિલાલ ચુડાસમા, હીરાભાઈ માકડિયા, દિનેશભાઈ આમહેડા, બચુભાઈ રાઠોડ, અમૃતાબેન અખિયા, બાબુભાઈ વાજા, બાબુભાઈ ટિંબાની, વેરાવળ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, વેરાવળ તાલુકા નગરપાલિકા પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા મોરચાના હોદ્દેદારો, મંડળ મોરચાના હોદ્દેદારો અને અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ મોરચો અને અનુસૂચિત જાતિ સમાજ પૈકી ચૂંટાયેલા હોદ્દેદારો, વિવિધ સંસ્થાઓ અને સમાજના વરિષ્ઠ આગેવાનો દ્વારા મંત્રીશ્રીને વિવિધ મોમેન્ટો અને શાલ ઓઢાડી ભવ્યાતિભવ્ય સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.